આશાપુરા ન્યૂઝ કચ્છમાં અઢાર વર્ષ પૂર્ણ કરી અને ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. હું સમગ્ર આશાપર આશાપુરા ન્યૂઝના સૌ મિત્રો, પરિવારના સૌ સભ્યો અને વિશેષ રૂપે અમારા મિત્ર શ્રી જેમલસિંહ જાડેજા, એમને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. છેલ્લા અઢાર વર્ષમાં ટીવીના માધ્યમથી કચ્છના ખૂણે ખૂણે, છેવાડાના સરહદ વિસ્તારના લોકોના હૃદયમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી એક આગવું સ્થાન આશાપુરા ન્યૂઝે મેળવ્યું છે. ખરેખર ખૂબ આનંદની વાત છે અને આવનાર સમયમાં પણ સમાજને જાગૃત કરતા, સમાજને દરેક પ્રકારના સમાચાર લોકો સુધી આ પહોંચાડતા રહો એવી હું ફરી આશાપુરા ન્યૂઝ અને પરિવારને શુભકામના પાઠવું છું.